Involved. Involved શબ્દનો અર્થ સામેલ, સંડોવાયેલું, સંકળાવું, સંબંધિત, જટિલ, અટપટું, પેચીદું, જે સમજવું મુશ્કેલ હોય તે કે કોઈક વસ્તુમાં સક્રિય રીતે જોડાવવું થાય છે. Involved શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I don't want to get involved in this matter. અર્થાત હું આ બાબતમાં સામેલ થવા માંગતો નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Protesters were involved in violent clashes with the police. એટલે કે પ્રદર્શનકારીઓ પોલીસ સાથે હિંસક અથડામણમાં સામેલ હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.